સગાવતી.
અરે હા શેઠ.
સોળે સરકાર સજી. હવે આપણે ચેલૈયાનું માથું ખાંડીને માંસ બનાવી અને ભાવતા ભોજન પ્રભુને જમાડીએ.
અરે હા, ચાલો શેઠ. હે મેં તો મારો છે કણા એવો મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર કમાને બની.
હે મારા હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર કમા કમા.
મારા હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર કમાને.
પણ તમે જાણ્યું જાણ્યું તું ચેલૈયાને પરણાવશું. અરે રે, બીજા ડેરી જોડશું જા. પણ ઓ ચિંતાના, ઓ ચિંતાના મરણ મને આવ્યા. એના સ્વર્ગેથી ઉતર્યા વિમાન કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને.
હે મેં તો મારો છે કળા એવો મોર ચેલૈયા, ચેલૈયા રે
એ મારા હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ મેલામાં, મેલામાં જઈને મેં અરે રે, ઈથી મેલો મેલો, પણ ઈથી મેલા એમને દંપતી. એ મેં તો મારો ચમુ વેલ પાડ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા.
મારો છે કળા કેરો મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા.
એ તારા નિશાળિયા જોવે તારી વાટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને.
એ બેટા.
અરે સંગાવતી, ચેલૈયા કાંડિયા, તમે પ્રભુને હવે જમાડો. અરે પ્રભુ, લ્યો, તમે જેમ કહ્યું હતું તેમ અમે ચેલૈયાનું મસ્તક ખાંડીને તમારી માટે બનાવી લાવ્યા છે. હવે પ્રભુ, તમે જમી લ્યો.
હા સગાળશા, હું એક શરતે જમું કે કોઈ તારી હારે તારા ઘરે નાનું બાળક હોય અને મારી પડખે બેસી અને જમે તો હું જમું.
અરે શેઠ, મારા ઘરે એકનો એક દીકરો હતો, એને પણ અમે મારી નાખ્યો છે. મારા ઘરે બાળક ક્યાંથી હોય પ્રભુ?
અરે હા શેઠ, તો તો તમે વાંજ્ય કહેવાય. વાંજ્યાના ઘરનો અમે પણ જમતા નથી.
અરે પ્રભુ, નહીં.
અરે બસ કર સાધુડા, હવે જો તારે જમવું હોય ને તો હવે હું કહું તે સાંભળ. એથી બાપ જાણીને કહું છું બેટા, પેટ છે મહિના 5. બાપ જાણીને કહું છું બેટા, પેટ છે મહિના 5. બાપ જાણીને કહું છું બાવા, પેટ છે મહિના 5. આશરો સીતા રામનો જેને, આશરો સીતા રામનો જેને, ઉની ન આવે આસ. ઊભો તું થશના બાવા, જમા વિના નહીં દો જાવા. ઊભો માં થશમાં બાવા, જમા વિના નહીં દો જાવા. લે બાવા. અરે હા,
સબૂર થઈ જાઓ. હાલ બોલો, આવી કસોટી ન કરો.
અરે હા, અરે હા પ્રભુ, આવી અમારી કસોટી ના કરો પ્રભુ.
હા, હવે આવી કસોટી તમારે નહીં કરવી.
અહીંયા અમારું નાટક પૂરું થાય છે.
બોલો અંબે માતા કી જય.
કાલે કાલે રા નવ ગણ, કાલનું નાટક છે અમારું રા નવ ગણ.
આપણા મંડળીના બધા, હા.